સુરતમાં એસ ઓ જી પોલીસે પચીસ કિલો ગાંજા સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ભેસ્તાન ગોલ્ડન આવાસના એક મકાનમાંથી આરોપીને ઝડપી પાડ્યા છે. બાસ્તવ ગોરડા, બાદલ શાહુ અને સંતોષ બહેરાની ધરપકડ કરી હતી. ત્રણેય આરોપી ઓરિસ્સાથી ટ્રાવેલિંગ બેગમાં ગાંજો લઈ surat વેચવા માટે લઈ આવ્યા હતા. આરોપી ભેસ્તાન ગોલ્ડન આવાસમાં ભાડેથી રહેતા હતા અને ચોરી છુપી રીતે ગાંજો વેચાણ કરતા હતા. પોલીસે પચીસ કિલો ગાંજો અને મોબાઈલ સહિત બે પોઈન્ટ એકોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. ઓડિશાથી ટ્રેન મારફતે ગાંજાનો જથ્થો લાવીને surat શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ત્રણ શખ્સને એસ ઓ જી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે બે પોઈન્ટ એકાવન લાખની કિંમતના પચીસ પોઈન્ટ એકસો ચોસઠ કિલોગ્રામ ગાંજાનો જથ્થો જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કોઈને શંકા ન જાય આ માટે ટ્રાવેલિંગ બેગમાં સંતાડીને લઈ આવ્યા હતા. surat પોલીસે ગાંજાની ડિલિવરી કરવા આવેલા ત્રણ શખ્સને ઝડપી પાડ્યા હતા અને ગાંજાનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. એસ ઓ જી પોલીસની ટીમે ભેસ્તાન ગોલ્ડન આવાસ બિલ્ડિંગ નંબર ઓગણત્રીસમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી બાસ્તવ ઉર્ફે બંટી વૃંદાવન ગોંડા, બાદલ ઉર્ફે કન્ના સુરેન્દ્ર શાહુ અને સંતોષ દંડ બહેરાને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી પાસેથી બે લાખ એકાવન હજાર છસો ચાળીસની કિંમતનો પચીસ કિલો એકસો ચોસઠ ગ્રામ ગાંજાનો જથ્થો તેમજ વીસ હજારની કિંમતના બે મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા બે લાખ એકોતેર હજાર છસો ચાળીસનો મુદ્દામાલ જપ્ત કરી આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ આરોપીઓની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે surat શહેરમાં આસાનીથી ગાંજાનો મોટો જથ્થો ઘુસાડી શકાય તેમ ન હોય, જેથી ઓડિશા ખાતેથી ગાંજાનો જથ્થો ખરીદી કરીને કોઈને શક ન જાય તે માટે ટ્રાવેલિંગ બેગમાં સંતાડીને surat શહેર ખાતે ડિલિવરી કરવા જતા પકડાઈ ગયા હતા. આરોપીઓ વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ મથકમાં એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો દાખલ કરી આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી.